ગુજરાત રાજ્યની ખાખી ઉપર દાગ લગાવતી રાજ્યમાં અલગ અલગ ત્રણ ઘટનાઓ બની. અમદાવાદની વાત કરીશું સૌથી પહેલા. નરોડામાં પીસીઆર વેનમાંથી દારૂ અને રોકડ રકમ મળી આવી. નરોડા પોલીસે પીસીઆર વેનના ઇન્ચાર્જ સતીશ ઠાકુર અને હોમગાર્ડ જવાન વિક્રમ રાજપૂતની ધરપકડ કરી. તપાસમાં ખુલ્યું કે બંને આરોપીએ હંસપુરા વિસ્તારમાંથી રિક્ષા ચાલક પાસેથી દારૂની બોટલ્સ લીધી હતી. આ તરફ આણંદમાં લાંચીયો પોલીસ કર્મી એસીબીના સકંજામાં આવ્યો. પોલીસ કર્મચારી રોશન વણકરે પ્રોહિબિશનના ગુનામાં નામ જાહેર ન કરવા ફરિયાદી પાસે દોઢ લાખની લાંચ માંગી. ફરિયાદીએ એસીબીને જાણ કરતા છટકું ગોઠવી કોન્સ્ટેબલને રંગે હાથ ઝડપી લીધો. તો બીજી તરફ ભાવનગર જિલ્લાના મોટા ખુટવડા પોલીસના બે કર્મચારીઓ વિરુદ્ધ નવ વર્ષ બાદ એસીબીમાં ગુનો નોંધાયો. દારૂનો ધંધો ચલાવવા હપ્તા પેટે પોલીસ કોન્સ્ટેબલ ઇન્દ્રજીત સિંહ ગોહિલ, જે હાલ નિવૃત્ત છે, અને એસઆઈ રમેશકુમાર પંડ્યા પર લાંચ માંગવાનો આરોપ છે. વર્ષ બે હજાર પંદરમાં બનેલી આ ઘટનામાં એસીબીના પીઆઈએ બંને પોલીસકર્મી સામે ફરિયાદ નોંધાવી.